તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કે હોય તે પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો અહીંયા આપણે કાજીબેન આવી ગયા છે. કાકાજીબેન, તો જો કાજીબેન પાણી ભરવા આવ્યા છે ને નીચે આપણે જો આપણી રોપ કેવો થઈ ગયો. તો જો રોપ તો આપણે સારો થઈ ગયો, તમને લીલા લીલા પાટી હવે બતાતા હે ચોખા, અને રોપ પણ મોટો થઈ ગયો છે. જુઓ, તો કમેન્ટમાં જણાવી દેજો કેવો રોપ થઈ ગયો છે. અને માથે જો આપણા ઘઉં પણ સારા થઈ ગયા છે. તો જો ઘઉંને આપણે પાણી પાઈ દીધું. કાલનો બ્લોગ જોયો છે તમે તો તમને ખબર પડી ગઈ છે કે આપણે પાણી વાળતા હે રાતે. તો સવારે તો વળાય નહોતું, કેમ કે એમાં સવારે પવન હતો. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને લાઈક કરતા જજો ને નાનકડી એમથી કમેન્ટ કરતા જજો. ને મિત્રો, મારે તમને જણાવવાનું છે કે તમે કયા ગામના છો, તો તમે કયા ગામના છો એ મને કમેન્ટમાં જણાવી દેજો. તો મારે તમને શું જણાવવાનું હતું એમ હું તમને એમ જ પૂછતો કે તમે કયા ગામના છો. તો હું તમને જણાવવા માગું છું કે તમે કયા ગામના છો, તો તમે જે ગામના હોય એ કમેન્ટ કરી નાખજો, તો આપણને આપણને ખબર પડે કે આ આપણો વિડીયો ક્યાં સુધી જાય છે. ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઈબ ન કરો તો પણ ચાલશે, તમે એક લાઇક કરી નાખજો ને સારે એમથી કમેન્ટ કરી નાખજો, એટલે આ મને થોડુંક મોટિવેશન મળે વિડીયો સારા બનાવવું. આવી તે વિડીયો મને કંઈ ખબર ન પડે, કેમ કે તમારી માથે ડિપેન્ડ પડે. જો તમે મને સપોર્ટ ને ઉત્સાહ જગાવો તો હું મારા વિડીયો સારા બની શકે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળી. તો જો સનસેટ થઈ ગયું છે, આપણે સૂરજ ભગવાન જો હાથમાં મળ્યા છે. તો આ વ્યૂ કોને જોવાનું પસંદ છે એ કમેન્ટમાં જણાવી દેજો. તો જો આવું બધું છે ને બીજા બધા ગયા છે દાડીએ. તો હાલો પછી મળી.